નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું cashless ભારત અથવા તો નકદી રહિત ભારત પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. cashless ભારત એ 8 નવેમ્બર 2016થી શરૂ કરાયેલ એક ઝુંબેશ છે, જેના દ્વારા ભારત સરકાર રોકડ આધારિત અર્થવ્યવસ્થાને ડિજિટલ માધ્યમથી cashless બનાવવા તરફ આગળ વધી રહી છે અને આ રીતે દેશની અર્થવ્યવસ્થામાં મોટો ફેરફાર લાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. જોકે જો આપણે ભારતને સાચા અર્થમાં cashless બનાવવું હોય તો આપણે હજુ પણ વિવિધ પડકારોને પાર કરવા પડશે. ભારત એક વિશાળ દેશ છે અને ઓનલાઈન માધ્યમથી વ્યવહારો કરવાની સુવિધા સમગ્ર દેશમાં ઉપલબ્ધ નથી. નાના શહેરો અને ગામડાઓમાં લોકો રોકડના અભાવે વિકટ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. ભારતની અર્થવ્યવસ્થાને ખરેખર cashless બનાવવા માટે સમગ્ર દેશમાં સુવિધાઓના નિર્માણમાં મોટા પાયે રોકાણ કરવાની તાતી જરૂર છે. ડિજિટલ ટેકનોલોજીની મદદથી રોકડ પ્રવાહને નિયંત્રિત કરવાના ઘણા ફાયદા છે. cashless ટ્રાન્ઝેક્શનને કારણે લોકોએ બેંકમાં રોકડ રાખવી પડે છે અને તેના કારણે બેન્કિંગ સિસ્ટમમાં તરલતા વધી છે. આ ઉપરાંત આનાથી કાળા નાણાંના પ્રવાહને અમુક અંશે અંકુશમાં લાવી શકાયો છે. ભારતીય અર્થતંત્રના વિકાસને ટેકો આપવા અને લોકોને ધિરાણ આપવા માટે હવે બેન્કો અને નાણાકીય સંસ્થાઓમાં વધુ નાણાં ઉપલબ્ધ છે. આ ઉપરાંત સૌથી મહત્ત્વનો ફાયદો એ છે કે આ પરિસ્થિતિ લોકોને તેમના ટેક્સની ચૂકવણી પારદર્શક રીતે કરવા માટે પ્રેરિત કરશે અને આ રીતે સરકાર પાસે જનતાના કલ્યાણ માટે વધુ નાણાં હશે. cashless ભારતનો મહત્ત્વનો ફાયદો એ છે કે આ પરિસ્થિતિ લોકોને તેમના કરવેરા પારદર્શક રીતે ચૂકવવા માટે પ્રેરિત કરશે અને આમ જનતાના કલ્યાણ માટે રચાયેલ વિવિધ યોજનાઓ ચલાવવા માટે સરકાર પાસે વધુ નાણાં હશે. લોકોએ આખરે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અને ઇલેક્ટ્રોનિક પેમેન્ટની અન્ય ચેનલોના રૂપમાં પ્લાસ્ટિક કરન્સી પર વિશ્વાસ કરવાનું શરૂ કર્યું છે. પર્યાપ્ત રોકડની અનુપલબ્ધતાના કારણે ઓનલાઈન બેન્કિંગ માર્કેટને મહત્ત્વ મળ્યું છે. આ સિવાય પેમેન્ટ કરવા માટેનું ઈ કોમર્સ માધ્યમ પણ લોકપ્રિય બન્યું છે અને મોટાભાગના લોકો હવે ડિજિટલ માધ્યમોની મદદથી 5, 10, 50 રૂપિયા પણ ચૂકવી રહ્યા છે. આ તમામ ઘટનાઓને અર્થવ્યવસ્થાના વધુ સારા વિકાસ માટે સારી માનવામાં આવી રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ cashless ભારત અથવા તો નકદી રહિત ભારત પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. આ વિષય પર તમારું શું કહેવું છે? કમેન્ટ કરી અવશ્યથી જણાવો. ધન્યવાદ.